વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8માં GSSE અને NMMS, અહીંયા GSSE અને NMMS માટે આપણે જે ટેસ્ટ લઈએ છીએ, બરોબર, બંને માટે એ ટેસ્ટનું જે 5 નંબરની ટેસ્ટ હતી એમાં તમારે જે વિજ્ઞાન વિષય વિજ્ઞાન અને પ્રકરણ 4ની ટેસ્ટ હતી, બરોબર. તો એ ટેસ્ટનું સોલ્યુશન આપણે જોવાનું છે. આગળ વધીએ. પ્રશ્ન નંબર 1 છે, નીચેનામાંથી ઘરમાં વપરાતું પ્રવાહી બળતણ કયું છે? ઘરમાં વપરાતું પ્રવાહી બળતણ કયું થશે? કેરોસીન, લાકડું, પેટ્રોલ કે એલપીજી? તો કે કેરોસીન છે એ વપરાતું પ્રવાહી બળતણ છે ઘરમાં, બરોબર. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. બીજો પ્રશ્ન, મીણબત્તીની જ્યોતનો સૌથી બહારનો સંપૂર્ણ દહનનો વિસ્તાર કેવા રંગની જ્યોતનો હોય છે? વાદળી, કાળો, પીળો કે લાલ? તો કે વાદળી આપણો સાચો જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ત્રીજો પ્રશ્ન, જે પદાર્થનું દહન થાય છે તેવા પદાર્થને ખાલી જગ્યા કહેવાય છે. દહન, બળતણ, દહનશીલ પદાર્થ. તો કે બળતણ પણ કહેવાય અને દહનશીલ પદાર્થ પણ કહેવાય. તો વિકલ્પ ડી આપણે પસંદ કરીશું, બીસી બંને, બરોબર. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન 4, કેરોસીનનું જ્વલન બિંદુ છે લાકડા કરતાં ખાલી જગ્યા હોય છે. જ્વલન બિંદુ એટલે કે જે તાપમાને તે સળગી ઉઠે, તો લાકડા કરતાં કેરોસીનનું જ્વલન બિંદુ નીચું હોય છે, બરોબર. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. 5 નંબર, નીચેના પૈકી કયો વાયુ દહનમાં ઉપયોગી છે? દહનમાં ઉપયોગી વાયુ કયો છે? તો કે ઓક્સિજન. ઓક્સિજન છે એ દહન પોષક વાયુ કહેવાય છે, બરોબર. તો ઓક્સિજન છે એ દહનમાં ઉપયોગી વાયુ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. 6 નંબરનો કે નીચેના પૈકી કયો પદાર્થ સામાન્ય તાપમાને સળગતો નથી? કાગળ, રૂ, સાવરણી. સાવરણાની સળી આ સામાન્ય તાપમાને સળગી ઉઠે છે. પથ્થર છે એ સામાન્ય તાપમાને સળગતો નથી. પથ્થર આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો આગળ વધીએ. પહેલાં જે બાળકો મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય એમના માટે સર્વશ્રેષ્ઠ પુસ્તક આવી ગયું છે. બાળકોને તૈયારી કરવા માટે ખૂબ જ ઉપયોગી પુસ્તક છે. સંપૂર્ણ અભ્યાસક્રમ આવરી લેવામાં આવેલ છે, બરોબર. તો જે બાળકો આ પુસ્તક મંગાવવા માગતા હોય, પુસ્તકની કિંમત 360 રૂપિયા છે, પરંતુ તમારે માત્ર ને માત્ર 300 રૂપિયા આપવાના છે અને આ પુસ્તક તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી તમને મળી જવાનું છે. એમાં પણ તમારે કુરિયર ચાર્જ આપવાનો થશે નહીં, બરોબર. કુરિયર ચાર્જ ફ્રી છે. માત્ર 300 રૂપિયા આપો અને તમારી બુક છે તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી મેળવો, બરોબર. બુક મગાવવા માટે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ આપેલી છે, એના પર ક્લિક કરશો તો પણ તમે મગાવી શકશો, અથવા તો અહીંયા જે નંબર આપેલા છે આ નંબર પર વોટ્સઅપમાં GSSE book લખીને તમારે મેસેજ કરવાનો રહેશે, બરોબર. તો જે બાળકો મગાવવા માગતા હોય તે લોકોએ બુક મગાવી લેવાની છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો 7 નંબરનો પ્રશ્ન કે કોલસા અને ખાલી જગ્યાના દહનથી સલ્ફર ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. કોના કોના દહનથી સલ્ફર ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે? તો કે ડીઝલ, કોલસા અને ડીઝલના દહનથી સલ્ફર ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. તો ડી આપણો રાઈટ આન્સર થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
ચાલો, 8 નંબરનો પ્રશ્ન કે જો ફટાકડા ઉપર દબાણ લગાવવામાં આવે તો ખાલી જગ્યા થાય છે. ફટાકડા ઉપર દબાણ લગાવવામાં આવે તો પ્રકાશ, અંધારું આવું કંઈ ન થાય, વિસ્ફોટ થાય છે. બરોબર, તો વિકલ્પ એ આપણો સાચો જવાબ છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 9, કઈ વસ્તુને સળગાવતા જ્યોત ઉત્પન્ન થાય છે? કાચ, રેતી, પાણી, કેરોસીન. કેરોસીન, બરોબર, એકદમ સહેલો સવાલ છે. સી વિકલ્પ સાચો થશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 10, લાકડાના દહન દરમિયાન તે કેવી જ્યોતથી સળગે છે? લાકડાના દહન દરમિયાન તે ભૂરી જ્યોતથી સળગે છે. કેવી જ્યોતથી સળગે છે? ભૂરી જ્યોતથી સળગે છે. વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 11 છે, જે પદાર્થ દહન પામી ગરમી અને પ્રકાશ ઉત્પન્ન કરે તે પદાર્થને શું કહેવાય? જે પદાર્થ છે દહન પામે અને ગરમી અને પ્રકાશ ઉત્પન્ન કરતા હોય તેવા પદાર્થને બળતણ કહેવાય છે. બરોબર, ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. 12 નંબર, કયો વાયુ ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર છે? ગ્લોબલ વોર્મિંગ માટે કયો વાયુ જવાબદાર છે? કાર્બન ડાયોક્સાઇડ. બરોબર, ડી વિકલ્પ સાચો થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 13, નીચેનામાંથી કોનું જ્વલન બિંદુ સૌથી નીચું હશે? એટલે કે સાવ નીચા તાપમાને જે પદાર્થ સળગી શકે એનું જ્વલન બિંદુ સૌથી નીચું કહેવાય. તો કાગળ, લાકડું, લોખંડ, તાંબુ બધામાંથી સૌથી પહેલાં સાવ નીચા તાપમાને કોણ સળગી ઉઠે? તો કે કાગળ. બરોબર, તો વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 14 છે કે અગ્નિશામક સેવાઓ માટે કયો નંબર ડાયલ કરવો જોઈએ? એટલે કે ફાયર બ્રિગેડ માટે તમારે કયો નંબર ડાયલ કરવાનો રહે? તો કે 101, 101 છે તમારે ડાયલ કરવાનો રહે. બરોબર, ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, પેટ્રોલથી લાગેલી આગ બુઝાવવા પાણી શા માટે વપરાતું નથી? શા માટે પાણી નો વપરાય? પેટ્રોલથી જ્યાં આગ લાગેલી હોય ત્યાં પાણી વપરાતું નથી. શા માટે? તો કે પાણી છે પેટ્રોલ કરતાં ભારે છે. પેટ્રોલ કરતાં શું છે? ભારે છે, એટલા માટે પાણીનો ઉપયોગ આગ બુઝાવવામાં જ્યાં પેટ્રોલ દ્વારા આગ લાગી હોય ત્યાં થતો નથી. બરોબર, ચાલો અહીંયા આપણા 15 એમસીક્યુ પૂરા થયા છે. નેક્સ્ટ આપણે તમારી જે 6 નંબરની ટેસ્ટ આવતી છે એ ટેસ્ટના સોલ્યુશન સાથે મળીશું. ટાઈમ ટેબલ ડાઉનલોડ કરી લેજો, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમને ટાઈમ ટેબલ મળી જશે. એ પ્રમાણે વ્યવસ્થિત તૈયારી કરીને ટેસ્ટ આપવાની છે. એ પછી તમને પ્રશ્ન ન આવડે તો અમારી આ ચેનલ પર ટેસ્ટનું સોલ્યુશન જોઈ લેજો. બરોબર, તમારા વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. જે લોકોને હજી ખ્યાલ નથી ફ્રી ટેસ્ટ વિશે એમને આ ટેસ્ટ વિશે માહિતગાર કરજો. ફરી મળીશું અન્ય સોલ્યુશન સાથે. ધન્યવાદ.